જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જુઓ આપણે દાણા જુઓ, જીરામાં કાંઈ ન ઘટે અને આ રીતનું આપણું જીરું છે. અને આ અમીપુર ડેમ છે, તમે જુઓ આ આખે આખો ઘેડનો માટીકામનો સૌથી મોટો અમીપુરનો ડેમ જો દેખાય પાછળ. અને આ જીરું છે મીતી ગામનું. તો આજે આપણે મુલાકાતમાં આવ્યા છે મીતી ગામની અંદર. તમે જોવો આ જીરું. ખેડૂત ભાઈ હાજર નથી, પણ આપણે મુલાકાત માટે આવ્યા છે. તમે જોવો આ જીરું, આ રીતનું જીરું છે. આ 10 મણમાં કાંઈ ન ઘટે આ જીરામાં. જબરજસ્ત ફ્લાવરિંગ છે આમાં. અને જો આ રીતનું આ જીરું છે આખું પ્લોટ. અને અમીપુર ડેમ જો દેખાય છે, આ દેખાય અમીપુર ડેમ છે. જો આ મોટો આખા સૌરાષ્ટ્રનો સૌથી મોટો માટીકામનો ડેમ છે આ. આ રીતનું જીરું છે આપણે. અને જીરાની મુલાકાત માટે આવ્યા. જો આ ખેડૂત ભાઈ હાજર નથી, પણ આ કમસે કમ 10 મણ ઉપર જીરું થાય ભાઈ. અમીપુરના ડેમનું કાંઠાનું જીરું છે અને મીઠું પાણી પીએ છે. જીરામાં કાંઈ ઘટતું નથી. ટોપ જીરું છે ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં. અલગ અલગ પ્રકારના ફંગીસાઇડ દવાનો ઉપયોગ કર્યા છે આમાં અને આવું જીરું બનાવ્યું છે. ખેડૂત મિત્ર અત્યારે હાજર નથી ને વિડીયો ઉતારે આપણે એનો, બરાબર. જો આ રીતનું જીરું છે. આ ગામ મિતિ, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ. અને ડેમને કાંઠે જીરું છે આ. જો આ ટોપ જીરું છે, કાંઈ ન ઘટે આમાં. ક્લાસ 1 જીરું. 10 મણ ઉપર જીરું પાકવા ભાઈ, કાંઈ ન ઘટે. આમાં ન્યુટ્રીબાઇલ્ડ, સાઇન, ક્રોપ રાજા, માસ્ટર ક્રોપ, ઉલાલા, એસિડામાં પ્રાઇડ, અલગ અલગ પ્રકારના ટૂંકમાં દવાનો ડોઝ આપણે આપ્યા છે. વ્યવસ્થિત જીરું બનાવ્યું. જો આમ જીરું ઘૂઘરા જેવું જીરું છે, કાંઈ ઘટે નહીં. આમાં ટૂંકમાં અલગ અલગ એન્ટીબાયોટિક દવાનો ઉપયોગ કર્યો છે. આમ સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ ક્લિયર. ગામ છે મિતિ.